Vadodara શહેરની the faculty of technology એટલે કે બદામણી બાગ ખાતે જે કોલેજ આવી છે, ત્યાં જ ઝોન 2ના પોલીસ અધિકારીઓ દ્વારા તેરા તુજકો અર્પણ અને લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. લોકોએ આ લોન મેળા અને તેરા તુજકો અર્પણ જે કાર્યક્રમ છે તેનો પણ લાભ લીધો છે. Vadodara શહેરના ફેકલ્ટી ઓફ ટેકનોલોજી, બદામણી બાગ પાસે ઝોન 2 પોલીસ વિભાગ દ્વારા એક વિશિષ્ટ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. લોન મેળો અને તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં નવાપુરા, રાવપુરા, અકોટા, જેપી રોડ, ગોત્રી અને અટલાદરા પોલીસ સ્ટેશનની હદમાંથી મળી આવેલા પોલીસ મોબાઈલ ચોરી તથા અન્ય ચોરીના માલ ફરીવાર અર્પણ કરવાનો એક કાર્યક્રમ યોજાયો છે. 35થી વધુ ચોરીના મોબાઈલ ફોન, ચાંદીના દાગીના, રોકડ રકમ, એક્ટિવા તથા રિક્ષા જેવી ચીજો પરત કરાઈ છે. ટોટલ એમાઉન્ટ 42 લાખ જેટલા રૂપિયાની આ વસ્તુઓ પરત કરવામાં આવી છે. લોન મેળા દ્વારા વ્યાજખોરોને ટાળી કાયદેસર રીતે લોન મેળવી શકાય તે માટે માર્ગદર્શન પણ આપવામાં આવ્યું છે. તમામ પીઆઈ અને પીએસઆઈ સહિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ચોરાયેલા મુદ્દામાલ પરત કરતા જ લાભાર્થીઓમાં ખુશી પણ જોવા મળી છે. આ કાર્યક્રમથી જાગૃત નાગરિકત્વ, પોલીસ જનસંપર્ક મજબૂત બનાવો અને લોકોને આર્થિક ભ્રમમાંથી બહાર લાવવાનો તે હેતુ સ્પષ્ટ થઈ રહ્યો છે.
આજે Vadodara શહેરના ઝોન 2 વિસ્તારના છ પોલીસ સ્ટેશનના તેરા તુજકો અર્પણ પ્રોગ્રામ કાર્યક્રમ આયોજન કરવામાં આવેલું હતું. આમાં ટોટલ 42 લાખ જેટલું મુદ્દામાલ પરત કરવામાં આવેલું છે. આ મુદ્દામાલમાં મોબાઈલ, દાગીના, સાયબર ફ્રોડ રિફંડ, વ્હીકલ જેટલી તમામ જે ચોરાયેલી વસ્તુ છે એને પરત કરવામાં આવેલી છે અને લોકોમાં ખૂબ જ સારી લાગણી આ લીધે જોવા મળી છે.
સૌ પોતપોતાના સ્થાન ગ્રહણ રાખશે.
આના પછી જે લોન મેળાનું પણ આયોજન કરવામાં આવેલું છે, જે અંગે જુદા જુદા પ્રકારની લોન અંગે માહિતી પણ આપવામાં આવેલી હતી.
સાહેબ, 1997નો કેસ પણ સોલ્વ કરવામાં આવ્યો છે.
હા, 1997 જે નવાપુરામાં દાખલ થયેલો હતો કેસ, જે દાગીનાની ચોરીનો હતો, આ ડિટેક્ટ કરીને પરત મૂળ માલિકને પરત કરવામાં આવેલું છે.
શું છે સમગ્ર?